આજે હું અહીંયા તમારી માટે એકદમ હેલ્ધી વેટ લોસ smoothie ની રેસીપી લઈને આવી છું. આ વેટ લોસ smoothie એટલી ટેસ્ટી છે ને કે દરરોજ બનાવીને પીવાનું મન થાય. વારાફરતી વારા જો તમે રોજ એક આ smoothie પીશો, એક ગ્લાસ સવારે નાસ્તામાં, તો કમર પેટની ચરબી તો ફટાફટ ઓછી થઈ જશે, હાડકાં મજબૂત થશે અને તમારા સાંધાના દુખાવા દૂર થઈ જશે અને ઇમ્યુનિટી તમારી બૂસ્ટ થઈ જશે. આ સ્મૂધીઝ બનાવવા માટે મેં ક્યાંય પણ ગોળ ખાંડનો ઉપયોગ નથી કર્યો, એકદમ નેચરલ રીતે મેં તેને બનાવી છે. તો ફ્રેન્ડ્સ, જો આ વેટ લોસ smoothie ની રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે જે smoothie બનાવીશું એ ડ્રાયફ્રૂટ smoothie બનાવવાના છીએ. એટલા માટે મેં અહીંયા આઠથી દસ નંગ બદામ લીધા છે, સાતથી આઠ નંગ કાજુ લીધા છે. અહીંયા મેં એક ટેબલ સ્પૂન પિસ્તા લઈ લીધા છે અને તેમાં હું આ રીતે પાંચથી છ ખજૂર ઉમેરું છું. ખજૂરના જે ઠળિયા છે એ કાઢી લેવાના છે અને ત્યારબાદ હું તેની અંદર આઠથી દસ કળી મુનક્કા દ્રાક્ષની એડ કરું છું. મુનક્કા દ્રાક્ષ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક હોય છે અને એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે. તો જે મુનક્કા દ્રાક્ષ હોય આ રીતની આવે છે અને તેમાં મોટા મોટા સીડ્સ હોય છે, એટલે કે ઠળિયા હોય છે, એ કાઢી લેવાના છે. આ રીતે મોટા જે ઠળિયા હોય એ કાઢી લેવાના છે. જો મેં કાઢ્યા છે આ રીતે, અને ખાલી દ્રાક્ષનો ભાગ છે એ જ ઉમેરવાનો છે, ઠળિયા કાઢી લેવાના છે. ખજૂરના અને મુનક્કા દ્રાક્ષના ઠળિયા કાઢી લેવાના છે. બે અંજીર મેં તેમાં ઉમેર્યા છે અને હવે હું તેની અંદર એક કપ જેટલું દૂધ ઉમેરું છું. થોડું ગરમ દૂધ ઉમેરું છું એટલે આ ડ્રાયફ્રૂટ ફટાફટ પલળી જશે. તો લગભગ પિસ્તાલીસ મિનિટ સુધી આપણે તેને પલાળીને રાખીશું અને પિસ્તાલીસ મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરીએ, આપણા ડ્રાયફ્રૂટ્સ પલળી ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. જો આ રીતે ડ્રાયફ્રૂટ પલળીને એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટ અને દૂધ આપણે આ રીતે મિક્સરમાં ઉમેરી લઈશું અને હવે હું આ smoothie ને વધુ હેલ્ધી બનાવવા માટે તેની અંદર પીનટ બટર ઉમેરું છું. તો મેં ડિસાનોના ક્રન્ચી પીનટ બટરનો ઉપયોગ કર્યો છે. આ અનસ્વીટન્ડ છે, આમાં કોઈ પણ પ્રકારના સ્વીટનરનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. આ નેચરલ પીનટથી બનેલા છે અને એકદમ હેલ્ધી પીનટ બટર છે. આ પીનટ બટરને જો તમારે પરચેસ કરવું હોય તો હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી પરચેસ કરી શકો છો. આ રીતે એક દોઢ ચમચી જેટલું પીનટ બટર હું આ smoothie માં એડ કરું છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. અને ફરીથી હું તેની અંદર એક કપ જેટલું દૂધ ઉમેરું છું અને ત્યારબાદ એક ચમચી જેટલું હું તેમાં મધ ઉમેરું છું. મધ ઉમેરવાથી આ smoothie થોડીક સ્વીટ પણ થશે અને હેલ્ધી પણ બનશે. આ smoothie માં ખજૂર અને અંજીર તો મેં ઉમેરેલા જ છે. જો તમારે મધને સ્કીપ કરવું હોય તો સ્કીપ કરી શકાય છે. અને હવે આપણે તેને ગ્રાઇન્ડ કરીશું. તો ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. આને પણ જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જો આને ગ્રાઇન્ડ કરવામાં બિલકુલ સમય નહીં લાગે, એક જ મિનિટમાં આપણી smoothie જે છે એ તૈયાર થઈ જશે. આ smoothie ને થોડીક લિક્વિડ બનાવવા માટે અને ચિલ્ડ બનાવવા માટે હું તેની અંદર આઈસ ક્યુબ્સ એડ કરું છું. બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. અને ફરીથી એક વખત તેને મેં બ્લેન્ડ કર્યું અને આપણી smoothie જે છે એ તૈયાર થઈ ગઈ છે અને આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ, સવારે નાસ્તો કરવાની જગ્યાએ જો તમે આ રીતે smoothie નો એક ગ્લાસ બનાવીને પી લેશો તો પેટ, કમરની ચરબી ફટાફટ દૂર થઈ જશે અને ઇમ્યુનિટી તમારી સ્ટ્રોંગ થશે. તો અહીંયા આ smoothie ને હું અત્યારે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઉં છું. હવે સેકન્ડ smoothie આપણે ચોકલેટ બનાના ફ્લેવરની બનાવીશું અને આ તો એકદમ યમ્મી બને છે. હા, આમાં મેં કોઈ સ્વીટ ચોકલેટનો ઉપયોગ નથી કર્યો. આના માટે મેં અહીંયા બે કેળા લઈ લીધા છે અને આ રીતે કેળાને આપણે છોલી લેવાના છે અને તેના પીસીસ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, જો અત્યારે તમે વેટ લોસ કરી રહ્યા હોય તો આ smoothie ટ્રાય કરજો. વિન્ટરમાં પણ ખૂબ જ ઉપયોગી છે અને આ smoothies તમે બારે મહિના લઈ શકો છો. હેલ્થ માટે ખૂબ જ બેનિફિશિયલ છે. તો અહીંયા બે કેળા મેં સમારી લીધા અને તેને મેં મિક્સર જારમાં ઉમેર્યા છે. ત્રણ ચાર મેં કાજુ ઉમેર્યા. પાંચથી છ નંગ હું તેની અંદર આ રીતે બદામ એડ કરું છું. કાજુ બદામ માપના જ ઉમેરવાના છે, કારણ કે આપણે બનાના ઉમેરેલા છે. અને પાંચથી છ મેં અહીંયા ખજૂર એડ કરી છે, ઠળિયા કાઢીને ઉમેરવાની છે. અહીંયા ત્રણ ટેબલ સ્પૂન મેં ઓટ્સ ઉમેર્યા છે અને આની અંદર પણ હું આ રીતે પીનટ બટર એડ કરું છું. આનાથી smoothie ખૂબ જ હેલ્ધી બની જાય છે, પ્રોટીન રીચ બની જાય છે અને વેટ લોસ કરવામાં આપણને ખૂબ જ મદદ મળે છે. તો બે ચમચી જેટલું પીનટ બટર મેં આમાં એડ કર્યું છે. હવે ફ્રેન્ડ્સ, ચોકલેટ ફ્લેવર આપવા માટે હું તેની અંદર આ રીતે one tablespoon cocoa powder add કરું છું અને આ smoothie ને સ્વીટ બનાવવા માટે હું તેમાં એક ચમચી મધની એડ કરું છું અને ત્યારબાદ હું તેની અંદર મિલ્ક એડ કરું છું. તો મેં અહીંયા એક કપ જેટલું મિલ્ક ઉમેર્યું છે અને તેમાં હું ત્રણ આઈસ ક્યુબ્સ એડ કરું છું અને આ બધું જ હું એકદમ સરસ રીતે સ્મૂથ ગ્રાઇન્ડ કરી લઈશ, એટલે આપણી smoothie ફટાફટ તૈયાર થઈ જશે. આ smoothie તમારે જેટલી લિક્વિડ બનાવવી હોય અને જેટલી થીક બનાવવી હોય એ રીતે તમે તેને બનાવી શકો છો. આમાં કેળા ઉમેર્યા છે, મને વચ્ચે જરૂર લાગી હતી એટલે મેં તેમાં મિલ્ક ઉમેર્યું હતું અને smoothie ની કન્સિસ્ટન્સી મેં આ રીતે તૈયાર કરી હતી. તો એકદમ ટેસ્ટી એવી ચોકલેટ બનાના smoothie તૈયાર છે. અહીંયા મારી પાસે રો ચોકલેટ હતી, તેને હું આ રીતે ગ્રેટ કરી લઉં છું અને આ ચોકલેટ smoothie ને ગાર્નિશ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ ચોકલેટ smoothie ની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો. હવે જે થર્ડ smoothie છે એ આપણે અહીંયા કુકુંબર પાલક smoothie બનાવવાના છીએ અને તેના માટે મેં આ કાકડી લઈ લીધી છે. એક ખીરા કાકડી લઈ અને તેને આપણે સારી રીતે છોલી લઈશું. દેશી કાકડી લઈને પણ તમે આ smoothie બનાવી શકો છો. કાકડીની બંને સાઈડ આ રીતે આપણે કટ કરી લઈશું અને પછી કાકડીના પીસીસ આપણે આ રીતે મિક્સર જારમાં કટ કરી લઈએ. તો થોડાક પતલા સ્લાઇસ કટ કરીશું એટલે ફટાફટ smoothie ગ્રાઇન્ડ થઈ જાય અને એકદમ સ્મૂધ બને. smoothie એકદમ સ્મૂધ હોય ને તો જ તેને પીવાની મજા આવે. તો કાકડીના પીસીસ મેં કટ કર્યા, તેમાં હું આ રીતે એક બનાના પણ એડ કરું છું અને એક કપ હું તેની અંદર પાલક એડ કરું છું. પાલક પણ મેં ધોઈ અને સમારીને લીધી છે. ત્રણ આઈસ ક્યુબ્સ હું તેમાં એડ કરું છું અને ફ્લેવર માટે હું તેની અંદર આ રીતે ચાટ મસાલો એડ કરું છું. તમને જો અહીંયા પસંદ હોય તો લીંબુ પણ ઉમેરી શકાય છે, પણ મેં અત્યારે નથી ઉમેર્યું. આમાં હવે પાણી ઉમેરી અને હું તેને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઈશ અને એકદમ સરસ આપણી આ હેલ્ધી smoothie તૈયાર થઈ જશે. આ ગ્રીન smoothie તમે દરરોજ બનાવીને પીશો ને તો સો ટકા તમારા પેટ અને કમરની ચરબી ઓછી થઈ જશે અને ફટાફટ તમારું વજન જે છે ઓછું થવા લાગશે. ઇમ્યુનિટી તમારી સો ટકા બૂસ્ટ થવાની જ છે. જો તમે એકની એક smoothie દરરોજ બનાવી અને પીને કંટાળો, એટલા માટે જ મેં તમને ત્રણ અલગ અલગ ફ્લેવર બતાવ્યા છે. તો તમે ડેલી આ અલગ અલગ ત્રણેય smoothie ટ્રાય કરી શકો છો. હેલ્થ માટે ત્રણેય બેનિફિશિયલ છે અને ત્રણેય વેટ લોસમાં ખૂબ જ ઉપયોગી થાય તેવી છે. તો ફ્રેન્ડ્સ, આ ત્રણેય smoothie ની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. જલ્દી ફરી મળીશું, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.